ક્યા બાત.
ખરેખર પૈણા પેલા જિંદગી મારી જીવી હતી, પૈણા પછી તો બહેરે જિંદગીની પથારી ફેરવી નાખી છે. સારો ઉપડા ઉપડા ઠેકડો ઠેકડો કઈ નાખ્યો. હવે પગાર એકે રૂપિયો હાલતી નહીં. હવે સંપલ તો જુઓ, સંપલ એ ચેવો હશે, આ પોટકો ચોટો કેટલો ભારે ઉપડા જુઓ તો ખરા તમે. હવે મારે ડોહો હવે કોઈ કરી કરતો નહીં, એ થાચો હે બાપડો, એ મને ટોપું પડા પડા કરે બહેર્યું. એ હવે શું કરવા, શું કહેવાનું કહો? હળો ઘરે જવા દેજો મને. તો કુદીરી હારી કુદીરી મને હા વધારે પડે લાગે એવું મને. કાકા, એ કાકા, કાકા ઢોરો પાય ને પાય? આ કુદીરી ભેજો ઢોરો પાય.
ચો કૂદી રહી છે?
આ કુદીરી કે ઠેકડે મેં નહીં કરી રે
મેં તો કોઈ જોયું નહીં. એટલે સકરા આવી લ્યા.
તમે તો શક્કર જ આવી છે. કોમ આ જો પોટકો જો, ચલો ચલો મોટો લાવ છું
નાખજે રે અને સાફ સુથરું કશું નહીં ભાઈ.
કે સા નાખું પેસી પાઈ. હા હું સા નાખું પેસી પાઈ દેલો પોટો પર પેસી કોઈ દાડા વાળે એમ નહીં.
હારું ઢાઢ સડી લ્યા.
આ એ કોઈ દોવા તો આવતા રહી ચાર કઈ કઈ ચેવા થઈ જાય પોટા જેવો.
સાર કેટલું લઈ લઈને ખવરાય ખવરાય કરીશ.
કોઈ વધારે તો મને નાખી નહીં. લો ઢોરો પાઈ નાખો તમે.
તું પાઈ નાખી
એટલે કાકા હાલ તો થઈને આવ્યો ક્ષેત્રમ
એટલે હારું દવાખાને જવું પડશે આજ તો. કે
તો મય રાખવાનો છે મને.
જો તું મરી ગયો એ જીતો
એટલે આ જુઓ તો પોટકા બોટકા બધું કંડું કોમ બધું મન કરા, તમે તો કોઈ કરાતો જ નહીં.
જા ને એ કે નાસી બધું નાસી દે જાજે.
એટલે આ મોરે જતો એ પણ મારા કાકા
એટલે એ જો મારા વાત કરે
ચોકા પૈણા આવ્યો છે મને આવો બૈરું આવું તો લાવી જીગર.
એટલે તો હવે પરણી ના પણ હારું. હા હા બેહવાની તો ઊંઘવા દે ઘડી વાર. છોકરો હારો છે એટલે હોતો નહીં. હા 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 ઠંડી બહુ સારી છે.
ઓ આ નેટકું બા વાર હું નેટકું બા હાલ સાલ લઈને આવ્યો થાકી ગયો બા.
શેનો શેનો બખાડો કરી લે મોય આર્ય. લે એ
વાર નેટકું બા આવો એટલો વાણ આ લીધો હાલ પોટકો લઈને આયા.
અલ્યા એને હલકી કહેશે તો પણ હલકી કહેશે તો લે હા હા વાહણે કહેવાના હોય
કાકા તમારે કહવા પડી બા. ના આ બે કઈ છે વાળો કાકા જુઓ ખરા, જુઓ ખરા, વાળ ચેડો ચેડો તપેલ હાલ લીધો છે.
પણ કે હલકી કહેશે
હાલ હું આ પોટકો લઈને આવ્યો છું.
એટલે તને તે માથે પડ્યા છે તે બે બે.
હડો પોણે ભાઈ લાવડો, આ કહો પડશે હવે.
હા હા
કાકા વાળજો બૈરું તો કોક કરે એમ નહીં. હવે આપણે બે કાકા મોરું લઈ ગયા તમે, આવી બહુ વરી લાયા છો.
યા
ચો ઠકણું પડતું નહીં, અમે આવું ઠકણું પડી એમ કરતો ઓઢો તો હું ચો રખડતો, તમને ખબર તો છે. ચો ઇન બીન ના રખડતો,
એ વાત સાચી છે. એને હવે હારું એને તાર તો નીકળી ગયું.
ઇનને બીન ને હું પ્યારને પૈસા લઈ રાબા રે આવે કે રૂપિયા આ ઢોરમ બોરો સાર ને બાર નાખો, એક રૂપિયો હાલતી નહીં.
શું રોધ્યું છે તપેલામાં આવું લ્યા?
બોલો
અને તપેલામાં શું ગોટા બનાવ્યા હતા શું?
તમે ગાતા હતા કને ખવડાવે સારી તો તો કોઈ ખાધું નહીં.
કશું ખાધું નહીં. લ્યા હા હા, ગોટા બનાવેલું છે આ તપેલું તો. શું છે?
તમે નહીં ખાધા? હું તો સાલ લઈને આવ્યો છું હમણાં.
ના ના,
આ જુઓ ચેવા કરે છે,
હમ માલપુઆ વાળો તાસ લાગે રહ્યો પણ
હવે એકલી એકલી કરીને ખાય છે, આપણે તો ચો ખવડાવે જ છે. કાકા મોરું કર લઈ ગયા આવા તમે?
એ તો ફોન આવ્યો કોકનો.
ચલો આયો
હમ હાલો, હા હા, આવું લ્યા, નાવા બેઠો લ્યા, બે જણા નાવા બેઠા હતા. ના ના, નાવા બેઠા છે કે આવે? હા હા, નહીં તરત આવે, નાવા બેઠા હાલ. હા રે,
કાકાનો ફોન આવ્યો તો શું કહેતા હતા?
એટલે દેવભાનો આવ્યો હતો, રાવણામ જવાનું છે મારે.
હમણાં
હોય એટલે હમણાં વય આવશે પાછા હમણાં ત્યાં.
ના ના હું આવી પેલા થઈ ગયા, આપણે બે ઇજ્જત જાય વગર.
એટલે ગોહાટર વાહન કરે. મેં કેવું કીધું તું, કીધું નાવા બેઠા છે ને આવા તરત પાછા.
હા હા બરોબર કીધું છે,
એને કહેવાય કે વાહન કહે છે એવું તાણે ઇજ્જત.
ના કહેવાય
આ તો મારે આબરૂ ચેટલી ખબર હે.
છે જ કે તમારી.
એટલે મને ફટાફટ કહીશ ને કે હીરા હમણાં પાછા છે ને.
તમે નીકળો ને હું કજી નાખું.
હા, હીરા હમણાં વય આવશે પા.
ઓવે
એ કશી લે હીરા તું
ઓવે
લે તને હું હવે હું તો હાથ પગ ધોઉં ને આવું જ નહીં, ખાલી બાલ પલાળ દૂરા.
નહીં ના હોળો, હું તો અમે કરીશ છું,
હો લઈ રે, બધું બધું ભેળું કરી દેડી.
તો હવાના બાકી પડ્યા છે.
તો મારે હવે હારું ના નાવા જવું પડશે. હા
નહીં આવો તમે નીકળતા નહીં, જાતા નહીં?
હા, એટલે તું વાહન કશી હશે બધા?
હા હા કશી નાખું.
હા
અમે ક્યાં દાર ટેકઅપ કરાવો કાકા?
હા લ્યા.
હેડા તો બે રોટલા કરતા હતા હજુ, બે રોટલા
હે લે, રોટલા શીસડી મળજી ને એના કરતે
બે રોટલા કરતા હતા. પેલી તો કોઈ નહીં કરે ઊંઝી તારી.
એવું છે એમ? તો તેમ કર, દાલ પડી ઘરમાં દાલ,
હા ચાલ પડી એ પૂરી નાખજો.
તો દાલની ખીચડી મેલજે રી.
બે રોટલા કરો, હા મને ભૂખ લાગી. રાતે ખીચડી કડી ખાધી છે, આખો દા કેટલી ખીચડી ખાવાની?
તો ચાલશે. હા તો વઘાર દેજે રી હેડ નહીં. હો ભાઈ, આમ બટાકા બટાકા નાખી અને હું આવું છું આવું છું. કેમ આટલો બધો સોય શીખવા?
તા હું તને આ પૈડા પછી જિંદગી ચી પથારી ફીર રાખી બહેરે.
તે ના પડ્યા તો સારું હતું.
હારું હારું વાત કહું તો વાહન મોડ મોડ કહીશ ને અડધે આઠા રાખ, તને આવડતું નહીં.
કશું કહું નહીં મારે હવે.
તાપેલા બપેલા અડધે આઠા રાખવાના.
પૈણ્યા પહેલા મારા ખરેખર જિંદગી મારી જીવી જિંદગી હતી.
હું આવું છું એમ હાથ પગ ધોઈને જવું પાછું.
એ કદાચ મોટો હતો એ સારું હતું મારે.
આવી નવી જિંદગી હારી છે, તું બંધ થાય ને તું મોદી શીખવાડતો નથી.
આ મારે મોટો બહુ હલાડો તો કાકા પૈણાવો પૈણાવો, આ પૈણી રે ભાઈ. આજ કાલ ઢોરને સાલ લાવવાની ટેકણું આ ને એક રૂપિયો તો હાલતી નહીં ભાઈ. આમ પાકી તેલ લાવજો ને જલેબી ખાઈ, આ ખાવું છે ખા પડી પડી તો પાડા થઈ ગયા. પેસો તો જુઓ, અરે મારી હાલત તો જુઓ, જે ડુબળો પટલો થઈ ગયો છે ખરેખર. એમ કરતા પૈણા જ ના, હું તો કોઈ પૈણા જ ના. એમ કરતા ઓટા હતો એ સારું હતું. એ તો પડી પડી ઓર્ડર આલે, આ કરજો ને આ કરજો, મારે લુગડા લાવવા છે. આ લુગડા અમે હારા પહેરતા નહીં તો હું તો લુગડો તેલા લઈ આલો, પણ પૈસા એક રૂપિયો પગારનો તો હાલતી જ નહીં, એની રાખે જ. અરે કાકો હવે
જેટલું મોન છે મારું તો આ ઉટમણું આવ્યું બધું આમ જેટલું મોન છે ને ઘેર તો મારે છે ને હવે બેસીને પટ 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 વાહન ને બહાન બધું ઘસી નાખવું પડશે ને વાહન તો સાફ કરી દેવા પડશે ને વાળવું પડશે. ઘેર જઈને પેલા ખાવું છે, ભૂખ એવી લાગી છે ને રામ રામ ના પાડતે પાડી ગયો છું ને હવે હારું ભૂખ બહુ લાગી છે, ખાવા જ મોડવું પડશે પેલું. ઓટમણા મોટમણા જોજે મારે તો ભૂખ લાગી. લે છોકરા લાવજે ખાવાનું હેડજી,
શું હે ખાવાનું આવી ગયા. આલુ વારો
લોટો બોટો ભર લાવજે પા.
તમને આલુ
ના ભૂખ કેવી લાગી ધારી કે હું તો ખાવાની ના પાડતે પાડી જો.
ખો.
આ શું હાલ્યું?
આ ખેડા દાડા ઘણા છે, આપણે કશું કર્યું નહીં, એ અગારા કર્યા નહીં.
એટલે આ તો ચીકુ તને કઈ નતો જો ખાવાનું ખીચડી કરજે રે.
શું કઈ ગયા હતા? મને તો આવડે છે. એને મેં કીધું કે ખાવાનું કર કાકાને ભૂખ લાગી, મને ભૂખ લાગી, કે ખાવું તો ખો, મને કે તાવા એમ કરીને બોલ કે ઊંઝે એ જો ખરા પાડા જેવા થઈને પડે તો ખાઈ જાય વહેલા વહેલા.
એમ નહીં, અમે કે પાડે છે કે આ ચીકુડીને ટચકો ના આલ્યો તે
તારે એ આપણે પાડા જ ગણે છે કાકા. એમ કરતા હું શું કરું, હું શું કરું?
લ્યા.
હવે મારે રાખવું જ નહીં, ઓના સપન છૂટા કરી નાખો, કંટાળી ગયો હું તો હવે.
હા શિયાબાદ કરે લે મેલ
તારે એ કે વોટા હતા ને હું
મેં કુરકુરીએ ખાતા આવું તાર ઘડીક બે હવા દે મને તો.
કુરકુરે કો ખાવાને એમ હું કહું, એને પેલા કાઢવાનું કરો.
ઓમાય સો ખાટલામાં આવજે તું, આમ આવજે ઘડીક.
પેલા દેવ બધા બધું કે આપણે કાઢવાનું કરો ને, હવે મારે રાખવું જ નહીં ઓને.
તું પેલા દેવલાને ફોન કરે એમ કહે અને કોઈ બોલાવજે એટલે એને હું બધું આપણે પટાઈ દઈએ બધું. આવું વળી આ કાયમ ડફોળા વળી
એ વેવાઈ ફોન કરતો પેલા ઠેકણા વેવાઈ. બાકી આ પેલા નતા કહેતા આમાં આને બુન છે, તાર જોડ રાખ કે બુન કોઈ જોતી નહીં તારી બુન.
એ તો બધું હોય એ અમને પાર્સલ જ કરી દઈએ પાછું.
હવ હું તો કહું ખબર આપણે છૂટા શેડા તાર લીધે આવું તારા આ રોડ ને રોડ ડખા તારી મમ્મી જિંદગી કોમ તો
હું એમ જ કહું આ વળી હું તરફોડા.
શું ડુંગરભા,
કરવાના.
ઓહો આવો દેવા.
ચમ ચાવડી જેવા બાપ બેટો થઈને બેઠા છો?
હું ખરા હાલ તો
ચમ
હા
ડફોડા ચાલી રહ્યા, બહુ ડફોડા ચાલી રહ્યા.
શેના ડફોળા?
અને ચમ આવા નવા હેડે આયા છે?
આ ક્ષેત્રમ જો તો અને એક ધોતી હતું ધોવા આલ્યું.
એવું છે, એક જ હતું.
એક છે તને આપણા પાસે ચો રૂપિયા વાળા છે બબે, એ તો ધોવા આલ્યું છે.
અરે ચોરાવાલી હાથે જોઈ તું?
રોઈલા લાગે આપણે ત્યાં દાડા લાગ્યું હોય નહીં.
હાથે જોઈ હોય છે કોણ? એ તો મને ખબર પડી જાય, ના પાડતી હોય ને તાણ તો મોટા પર ખબર પડે.
એ તો ભાઈ ધોવું પડે તાર ના છૂટકે શું. અને કેવું છે છોકરા તારા વૈરાનું બધું સારું હેડે છે ને?
હોવે, હારું હારું.
સારું હેડે છે
હમ
એટલે હું કાકા હારું એમાં હું
તો ચમ બાપ બેટા
સારું જ છે ને તાણ.
કહેવાનું જ છે તાર.
ચમ
એટલે હું પોટકા ઉપાડી ઉપાડી મહિના આવ્યો આ.
પેલો વિડીયો બતાવ્યા હતી ને, પેલો શૂટિંગ ઉતારી બતાવી તમને, આપણે બેસીને પેલું કરી દીધી તે ખબર પડી જતી રહી અમને.
હા
એટલે શું થયું આમ કહો તો ખરી.
એટલે આ હું કે મારા ભાગું નહીં રાખું દેવ ભાવે.
કોઈ નહીં, એક છેડો ને અરે એક છેડો, એટલે બે છેડા કરી દેવાના.
હા એવું એમ, એટલે છૂટા છેડા હાલવાના ચમ એટલું વળી શું થયું?
હા, અલગ અલગ. હા, બસ વળી તાપી રહેવાય. કઈ અમે તો ફવારના ખા ખા કરે બેડા બેડા, ખીચડી ખાધી, ચેટલું ખાધી બેડા બેડા.
એટલે કાકા કહેજો હોય
એટલે આમ ખાવા બાવા ખાઈને બેઠા કોઈ પૂછ્યા લાગતું નહીં, ચાવડી જેવા થઈને બેઠા છો, તણ મોડી ગોળી હુકાઈ ગયા.
હમ પોપટા જેવા થઈને બેઠા, કશું નહીં, સાવડી જેવા થઈને બેઠા હોય યાર. કશું ઉકળા નહીં અમે તો. એટલે ખાધું કે ના ખાધું?
એ રહ્યું કડા આવો જો આખો આખો હુકાઈ ગયો હું હોય કન
એ તો મેં તે દાડ તું પરણી આવતો તાર શું કીધું તું કે સો મહિના પછી ચેવા દાડા આવશે, બકરો હલાલ થઈ જાય કીધું તું ને, થઈ ગયો ને.
કીધું જ તું તાર થઈ ગયો ખાવ ને. હા થઈ ગયો તાર.
આ તો હજી ઓનથી ભૂંડી હાલત થઈ જાય,
કશું હવે આપણો
એવા વિભાઈ મેં તમારે હગા કહી દીજો બા, તમારા બુનને લઈ જો કે એકને ખતી હતી.
ખાવાના ફોફો પડશે.
ભૂંડિયા લોકો કરવી નહીં, બસ હવે છૂટા છેડાવી દો અને હવે આજની આજે છૂટા
હા
એ તો કહેતો હતા મારા હગા હતી હગા
ફોન કરી દો.
તે દાડ તો જબર વાસ્તે કાતે પરણવા જતા હતા, નાસ્તા હતા, ધૂમ મચાવતા બાપ બેટો.
ઈન જીવાથી
તમે કોઈ ગોડળી કરી લાગે
આમ આ અમારે ભાઈ શું કરવું પડે, અમે તો શું લેખો, અમે કોઈનું ભગવાન રાજી નહીં કોઈ.
ચાલ. એટલે હું તમે તારે આમ જ કરો, આપણે શું એ રીત કરવું છે ને.
નહીં રાખું મારા હવે આજે રાખું કાલે નહીં રાખું.
તે દાડ તો બાપ બેટો ઉલડી ઉલડી પસડાતા હતા.
તો તમે નતા કહેતા કે આ તો અમારા હગા છે, તમારા હગા આવું કરવાનું હોય?
હગા પણ તમે શું કહેવાય, એ દાડે તો અમને પૂછ્યું નતું કે હગું કરવું છે, તમે એકલા એકલા હગું કરીને આવ્યા હતા, મુહૂર્ત કઢાઈને આવ્યા હતા, અને આ તોડવામાં અમે રાજી નહીં ભાઈ.
એ વાત સાચી નહીં, વાત સાચી.
તમે ત્યાં તમારી રીતે જે કરવું ને કરી નાખજો, બરાબર?
એવું છે
હોય
તમારા હગા હતા યાર કોકી એન અમારે નહીં રાખવું.
અમે પણ તમે ચિયા દાડે પૂછ્યું તારા બાપે હગું કર્યું કે મુહૂર્ત કઢાવી દાડે પૈણવાનો હતું એ દાડે પૂછવા આવ્યા હતા?
એટલે આ મને નહીં પૂછ્યું, આ મને બતાય નહીં એને
કોણ? એટલે સકડો લઈને તો તારે મેલ્યા જાય, બરાબર ને?
બતાય તું તો તમારે જેમ કરવું એમ કરજો, બરાબર? હું જઉં, મારે હજી સાર વાટવા જવાનું.
કાકા હું નહીં મેળો જવાનો એમ. સગડામ તો બે તો જોર આવે ભાવ
સાર તમે વાઢો વડે હાથે?
એ તો વાટવી પડે ના છૂટકે શું કરે, એ તો અમને ખબર છે તમે વાટતા જ તા.
સાર હાથે ના વઢાય, વાત કરો. અમે ના વાઢે સાર બાર, અમારે કેટલું ગામમાં મોન છે ખબર હે?
એ તો જોયું મોન હો તમારું.
હા, અમારે તો અમે સાર બાર ના વાઢા.
મારે હજી ઢોરાઈ પાવે છે, સાર વાટીને નાખવાની છે, હું જઉં તાન.
જાવું છે એમ?
હોવે
અને આ તમે એટલું નહીં કરો ને હવે?
ના મારાથી નહીં થાય, તમારે જેમ કરવું એમ કરજો, બરાબર?
હા રદો, હા હા, ચા તમે નહીં મિલતા હો તમે.
આવજો તાન હો.
આ તો હા હા
હા ના ચા અમે પીવા નતા આયા, તમે મેલો કે ના મેલો હો, અમારે નહીં પીવી ચા.
જો ઘરે પછી પેલું વાહન ખાવાના છે,
એ આવજો તાન. હોય તો કહેવાનો હો.
કિંમત તો આપણે કીધું ના કે ચાર ઉંકાર ધરી કે હું કહું.
ચા પીવા લાયા છે.
હા
એમ કરે હવે કોનો તા ફોન છે અહીંયા નંબર?
હા ફોન તો પેલા એક હાળો રહ્યો કે નતો કેતો મારો એકને બુન છે તા જોર રાજ એમ કહી દીધું.
હા, એને
તમે કરો મારે કઈ એને ગુટું નહીં આપવાનું.
લગાવજે ફોન, લગાવ નંબર મને ખાલી પેલો કહેજી.
આરો નંબર લો કહી દો ભાઈ કે લઈ જા તારા બુનને.
વટા થઈ
હલો, ઘરે છો? હા, આપણે હવે તમે એમ કરો, તમારે બુનને અહીંયા કન લઈ જો. ના ના, અમારે હવે કોઈ જરૂર નહીં. અમે હાથે ને બાથે તો અમે હાથે તો આખી જિંદગી ખાતા જ આવ્યા છે, અને હવે હાથે ખા તમને લઈ જાઓ ને, અમારે હવે સંબંધ આપણે રાખવો નહીં. એ તો હવે અમારે તમારે કશું અમારે કોઈ જણાવવું નહીં, કશું કરવું નહીં. તમે તાર આવીને લઈ જાઓ, બરાબર ને? સારું, આવો તમે તાર. હા, તો અમને ડુંખરાવાના કોઈ નહીં. તમે તાર અમને હા હાટીને ડુંખરાવો તમે.
કાકા થઈ ગયું ફાઇનલ, ઉડી જાય ને.
આવો
એય તૈયાર રહે, તાર ભાઈ આવે છે
જે તને કહેતા કોઈ ભો ભો
તો વાપરજે. પડી પડી કરે તાર દોડો તાર.
એમ કર,
હા
તું પેસી પાઈ દીજી.
તમે સોન નાખી દેજો બા,
એટલે એમાં સોણ નાખવાનું.
સોણ તો નાખવું પડે. હવે અમે કરતા હતા
હાર હેઠ સોણ તો હું નાખી દઉં.
દોડો તાર.
તું પેસી પાઈ દે.
હાર
બધા પાવડર લાગે, આ તો હાથમાં ના ગલત.
તો કાઢવા પડશે તાર.
હા, હાર તું પેસી પાઈ, હું નાખું સોણે.
હવે હારો.
હં.